આલુ પરોઠા આ રીતે એકદમ દડાની જેમ ફૂલેલા હોવા જોઈએ અને જ્યારે વણીએ ને તો બિલકુલ જ એ ફાટવા ના જોઈએ, ઇઝીલી વણાઈ જાય. અને જે બટાકાનો માવો હોય ને એ પણ એક સરખો બધી જ બાજુએ સ્પ્રેડ થયેલો હોવો જોઈએ. અને હા, સ્વાદમાં તો એકદમ ઢાબા જેવા હોવા જોઈએ. તો જો તમારે પણ આવા આલુ પરોઠા ઘરે તૈયાર કરવા હોય તો આજની રેસીપીનો વીડિયો ખાસ તમારા માટે છે.
હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
આલુ પરોઠા બનાવતી વખતે સૌથી વધારે ધ્યાન રાખવાની બાબત હોય ને તો એ છે બટાકાને કેવી રીતે બાફવા. તો કુકરમાં આપણે પાણી મૂકવાનું છે અને જે વાસણમાં આપણે બટાકા મૂકીશું ને એની અંદર આપણે બિલકુલ જ પાણી નહીં મૂકીએ. તો તમે જોઈ શકો છો કે મેં કુકરમાં એક ગ્લાસ પાણી એડ કર્યું છે, પણ બટાકાને જે વાસણમાં મૂક્યા છે, જે વાટકામાં, એમાં પાણી નથી ઉમેરેલું. અને એની ઉપર આપણે એક ડીશ ઢાંકી દેવાની છે, એટલે વરાળથી આપણા બટાકા બફાશે અને એની અંદર પાણી બિલકુલ જ નહીં ભરાય અને બટાકા આપણા નરમ નહીં પડે. એટલે આપણો જે માવો છે ને એ નરમ નહીં થાય તો વણતી વખતે બિલકુલ જ નહીં ફાટે. તો બસ બટાકા તમારે આ રીતે બાફવાના છે ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી. હવે આપણે લોટ કેવી રીતે બાંધવો? તો અત્યારે મેં બે કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે, આપણે જેનાથી રોટલી ભાખરી બનાવીએ છીએ નોર્મલી. આ અત્યારે ફક્ત તમને માપ માટે જ બતાવ્યું છે, આમાંથી તમારા દસથી બાર નંગ જેટલા paratha બનશે. હવે એની અંદર આપણે વન ફોર્થ કપ ઝીણી સોજી એટલે કે રવો ઉમેરવાનો છે. તમારી પાસે રવો ન હોય તો નોર્મલ સોજીને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને એડ કરી શકાય. સાથે બે ટેબલ સ્પૂન આપણે એની અંદર બેસન ઉમેરવાનું છે. સોજી અને બેસન ઉમેરવાથી આપણા પરાઠાનું પડ છે ને સરસ ખસ્તા બનશે. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને મોણ માટે આપણે અહીંયા આગળ બે ટેબલ સ્પૂન ભરીને ઘીનું મોણ નાખવાનું છે. તમે તેલનું પણ નાખી શકો, પણ ઘીથી સ્વાદ પણ સરસ આવશે અને એકદમ સરસ ખસ્તા બનશે. મેં અત્યારે થીજેલું ઘી લીધું છે, તમે જો પીગેલું લેતા હો તો તમારે અઢી ટેબલ સ્પૂન લેવાનું. મિક્સ કરવાનું છે. તમે જ્યારે લોટને મિક્સ કરશો ને તો એનું જે ટેક્સચર છે એ એકદમ સરસ ક્રમ્બલી બની જશે. બરાબર બધું જ ઘી છે ને મોણનું એ લોટની સાથે સારી રીતે મિક્સ થવું જોઈએ. ત્યાર પછી આપણે લોટ બાંધવાનો છે. હવે તમે જ્યાં રહો છો ત્યાં બહુ ઠંડી છે અથવા શિયાળાની સિઝન હોય અને ઠંડી વધારે હોય તો થોડું હુંફાળું પાણી લેવાનું, નહીં તો તમે નોર્મલ રૂમ ટેમ્પરેચરનું પાણી પણ લઈ શકો. ઠંડીમાં થોડું હુંફાળા પાણીથી લોટ બાંધશો ને તો લોટ તમારો સરસ જલ્દીથી કૂણવાઈ પણ જશે ને નરમ બનશે. તો થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધવાનો છે. અને આપણે સ્ટફિંગવાળા paratha બનાવતા હોઈએ, કોઈ પણ સ્ટફિંગવાળા, તો લોટ હંમેશા ઢીલો રાખવાનો, જેથી આપણે વણીએ ને તો લોટ તમારો ઇઝીલી ખેંચાય અને ફાટે નહીં. વચ્ચેથી જ્યારે ફાટે ને ત્યારે paratha પછી એ ફૂલતા નથી. તો બસ આ નાની નાની વાતોનું તમારે ધ્યાન રાખવાનું હોય છે. તો થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધી લેવાનો છે અને પછી આપણે શું કરીશું, લોટને છે ને કોણવવાનો છે. તો લગભગ પાંચથી સાત મિનિટ તમારે આ રીતે એને મસળી લેવાનો અને પછી એને અડધાથી પોણા કલાક રહેવા દેવાનો, જેથી સોજી સરસ રીતે સેટ થઈ જાય. આ રીતે આપણે હાથે નિશાન કરી દઈશું ને લોટ આ રીતનો થોડો ઢીલો જ રહેશે અને થોડું પાણી નાખીશું.
અને ઢાંકણ ઢાંકી અને અડધાથી પોણા કલાક માટે રહેવા દઈએ, એટલે આપણો લોટ એકદમ સરસ સ્મૂથ બનશે અને paratha એકદમ ફાઇન બનશે એનાથી. હવે paratha તમે જો બહાર ખાધા હોય હોટલની અંદર, ઢાબાની અંદર, તો એની અંદર એક સ્પેશિયલ મસાલો એડ કરવામાં આવતો હોય છે. તો આજે આપણે ઘરે જ તૈયાર કરી લઈએ, ઘરની જ વસ્તુમાંથી બની જશે. તો મેં અત્યારે ત્રણ નંગ જેટલા સૂકા લાલ મરચાં લીધા છે, એને આપણે આ રીતે થોડા અધકચરા વાટવાના છે. આ પ્રોસેસ તમે મિક્સર જારમાં પણ કરી શકો, પણ વસ્તુની ક્વોન્ટિટી ઓછી છે તો આ રીતે તમે ખાંડણી દસ્તામાં પણ કરી શકશો. તો મરચાંને આપણે પહેલાં થોડા ખાંડી લેવાના છે અને થોડા એ ખંડાઈ જાય ને ત્યાર પછી એની અંદર આપણે હાફ ટીસ્પૂન આખા ધાણા લેવાના છે, હાફ ટીસ્પૂન જીરું લેવાનું છે, વન ફોર ટીસ્પૂન અજમો લઈશું અને ચારથી પાંચ નંગ આપણે મરીના લેવાના છે. આ બધી જ વસ્તુને એવી રીતે વાટવાની છે કે આવી રીતે અધકચરી રહેવી જોઈએ, એટલે તમારા પરોઠામાં તમે ખાઓ ને તો તમને એનો સ્વાદ ફીલ થવો જોઈએ, પાવડર નથી બનાવવાનો. હવે અહીંયા આગળ મેં એક ડુંગળી લીધી છે, ચારથી પાંચ નંગ લીલા મરચાં અને આદુનો ટુકડો લીધો છે. તમે જો ડુંગળી ન ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી કટ કરી લેવાની છે. તમે જ્યારે નોર્થ ઇન્ડિયામાં એટલે કે ઉત્તર ભારતની અંદર જાઓ છો ને, તો ત્યાં paratha નાસ્તાની અંદર તમને કોઈ પણ રેસ્ટોરન્ટમાં, ઢાબામાં જશો ને તો તમને મળશે. અને ત્યાંના જે paratha છે ને એ સાઇઝમાં મોટા હોય અને એનો જે ટેસ્ટ છે ને એ પણ કંઈક આ રીતનો હોય છે. તો તમારે જો આ પરોઠા ઘરે બનાવવા હોય તો સેમ આ રીતથી તમે એને તૈયાર કરી શકશો. મરચાંને પણ આપણે એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે, એની પેસ્ટ નથી બનાવવાની. ત્યારબાદ જે બટાકા આપણે બાફ્યા હતા એની છાલ કાઢી લઈશું અને એને આપણે છીણવાના છે, મેશ નથી કરવાના, કારણ કે બટાકાના જો થોડા પણ નાના ચંક્સ એટલે ટુકડા જેવું રહી જાય ને તો વણતી વખતે પછી આપણું જે પરાઠું છે એ ફાટે. તો બટાકાને હંમેશા જ્યારે તમારે આલુ પરોઠા માટે બાફીને તૈયાર કરવાના હોય તો આ રીતે છીણીથી તમારે એને છીણી લેવાના, તો એકદમ સરસ રીતે મેશ થઈ જશે. બધા જ બટાકા મેશ થઈ જાય તો એની અંદર આપણે બધા મસાલા અને જે વસ્તુઓ તૈયાર કરી છે એ ઉમેરી દઈએ. તો લીલા મરચાં, ડુંગળી અને કોથમીર લીધી છે. હવે જ્યારે તમારે paratha તૈયાર કરવાના હોય ને ત્યારે જ બટાકાની અંદર આ રીતે બધો મસાલો નાખવાનો અને પછી તરત જ એના paratha બનાવવાના, કારણ કે આપણે આની અંદર બધા મસાલા નાખીએ ને તો એનું પાણી છૂટીને આપણો માવો થોડો નરમ પડે, તો તમે વધારે વાર રાખી મૂકો ને તો એ નરમ થઈ જાય. આદુને આપણે થોડું છીણીને એડ કરીશું અને આદુની ક્વોન્ટિટી બહુ વધારે ના લેવી, નહીંતર ઘણીવાર એના કારણે પણ કડવાશ આવતી હોય છે. ત્યાર પછી થોડી કસૂરી મેથી ઉમેરવાની છે, તો લગભગ મેં એક ટીસ્પૂન જેટલી કસૂરી મેથી આની અંદર એડ કરી છે, એનાથી ખૂબ જ સરસ એની સુગંધ આવશે. ત્યારબાદ આપણે જે મસાલો વાટ્યો હતો એ એની અંદર એડ કરી દેવાનો છે. અને ખટાશ માટે અહીંયા આગળ હું આમચૂર પાવડરનો ઉપયોગ કરવાની છું. અહીંયા મેં કાળું મીઠું એડ કર્યું છે, half teaspoon, half teaspoon amchur powder અને હાફ ટીસ્પૂન મેં નોર્મલ મીઠું નાખ્યું છે. તો કાળું મીઠું એટલે કે સંચળ અને નોર્મલ મીઠું બંને ઉમેરવાના છે.
મિક્સ કરી લેવાનું અને કદાચ જો કોઈ ટુકડો બટાકાનો મોટો રહ્યો હોય તો તમારે હાથેથી એને મેશ કરી લેવાનો. તો આપણું એકદમ સરસ ઢાબા સ્ટાઇલ આલુ પરોઠાનું જે પૂરણ છે એને તૈયાર થઈ ગયું છે. હવે આ પૂરણ જ્યારે આપણે ભરીએ ને તો પરાઠાની અંદર બધી બાજુઓ મસાલો એક સરખો નથી ફેલાતો, તો એના માટે શું કરવું એ પણ તમને આગળ જણાવીશ. તો આ રીતે બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે લીંબુ કરતાં થોડા મોટી સાઇઝના ગોળા તૈયાર કરી લેવાના છે. આ રીતે ગોળા તૈયાર કરીને રાખો ને તો દર વખતે તમારે મસાલાવાળો હાથ નહીં કરવો પડે. બટાકાનું આપણું પૂરણ તૈયાર થઈ ગયું છે, ગોળા તૈયાર થઈ ગયા. તો હવે આપણે લોટને ચેક કરી લઈએ. તો આપણો લોટ અડધાથી પોણા કલાક પલળી અને એકદમ સરસ નરમ થઈ ગયો છે. તમને એનું જે ટેક્સચર છે એને જોઈને જ આઈડિયા આવશે. હવે લોટને આ રીતે ભેગો કરી લેવાનો અને હાથમાં એ ચોંટશે, કારણ કે આપણો લોટ છે ને આપણે નરમ રાખ્યો છે. તો હાથમાં થોડું ઘી લઈ અને લોટ પર તમે લગાડી દેશો એટલે હાથમાં એ બિલકુલ જ નહીં ચોંટે. અને આ રીતે જ્યારે આપણે એ લોટને પલાળીને રાખીએ ને તો ઘઉંની અંદરનું જે ગ્લુટન હોય ને એ એકદમ સરસ ડાયજેસ્ટેબલ બને છે, એટલે કે પચવામાં એ એકદમ એ હલકું બને છે. તો જુઓ, લોટનું જે ટેક્સચર છે એકદમ સરસ થઈ ગયું છે. આ રીતનો એકદમ સરસ એ સ્ટ્રેચી થઈ ગયો છે. તો આવો નરમ લોટ હોય ને તો તમે કોઈ પણ સ્ટફિંગવાળા પરાઠા બનાવો, વણતી વખતે બિલકુલ નહીં ફાટે અને જ્યારે તમે એને શેકશો ને તો એકદમ સરસ દડાની જેમ એ ફૂલશે અને પડ પણ એકદમ પતલું તમે વણી શકશો. તો આપણે જે ગોળો તૈયાર કર્યો હતો એ જ સાઇઝનો આપણે લોટનો પણ ગોળો તૈયાર કરીશું. તો બટાકાના માવાનો જે ગોળો છે ને એની સાઇઝનો જ આપણે રાખવાનો છે. અને તમે જુઓ કે કેટલું એકદમ જ નરમ છે લોટ કે હાથેથી જ તમે એને આ રીતે ફેલાવી શકો છો. હવે જો તમે હાથેથી ફેલાવો અથવા તો વણો તો તમારે એ વાતનું ધ્યાન રાખવાનું કે કિનારીએથી વણવાનું, વચ્ચેનો ભાગ આપણે થોડો જાડો રાખવાનો છે. તો આ પ્રમાણે આપણે વણી લઈશું ને અત્યારે હું સાઇઝમાં થોડા મોટા જ પરાઠા બનાવું છું, તો કિનારીઓ મેં એની પતલી રાખી છે. હવે આપણે જે ગોળો તૈયાર કર્યો હતો એ મૂકી દેવાનો છે. થોડો એને ચપટો કરી લેવાનો અને પછી કિનારીએથી પકડી અને એક એક સાઈડથી આ રીતે એને આપણે જોઈન કરતા જવાનું છે. વચ્ચે બિલકુલ જ કોઈ ભાગ છૂટવો ન જોઈએ. પછી એને ઉપરથી ટર્ન કરી ગોળ ગોળ ફરાવતા જવાનું અને વધારાનો એક્સ્ટ્રા લોટ કાઢી લેવાનો. આ પ્રમાણે તમે જ્યારે ટર્ન કરીને કરશો ને તો બિલકુલ જ એ ફાટશે નહીં. હવે એને આદણી પર મૂકી હથેળીથી આ રીતે તમારે ચારેય બાજુ ફેલાવી દેવાનું છે, એટલે જે મસાલો છે એને બધી જ બાજુ સ્પ્રેડ થશે અને એવું નહીં થાય કે મસાલો વચ્ચે રહેશે, કિનારીઓ પર કોરું રહેશે કે કિનારી બાજુ મસાલો હશે ને વચ્ચે કોરું રહેશે, એવું નહીં થાય. આ પ્રમાણે કરવાથી મસાલો બધી જ બાજુ એકદમ સરસ રીતે ફેલાઈ જશે. હવે આપણે બીજું થોડું અટામણ લઈશું. અત્યારે મેં વણવા માટે ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે અટામણ તરીકે. અને પછી આપણે એકદમ હલકા હાથે એને વણવાનું છે અને જે સાઈડથી આપણે બંધ કર્યું હતું ને એ જ સાઈડ આપણે ઉપરની બાજુ રાખવાની. તમે હાથથી પણ આ રીતે ઇઝીલી બનાવી શકશો. બહાર તમે જો ઢાબા રેસ્ટોરન્ટમાં જુઓ ને તો આ પ્રમાણે લોટ એકદમ નરમ હોય અને એ લોકો એને હાથેથી જ તૈયાર કરતા હોય છે, પણ આપણે ઘરે આ રીતે વણીને પણ તૈયાર કરી શકીએ. તો કિનારીએથી વણવાનું, એકદમ હલકા હાથે વણવાનું, તો બિલકુલ જ તમારું જે આલુ પરોઠે છે બિલકુલ નહીં ફાટે. તો બસ આ પ્રમાણે આપણે તૈયાર કરી લેવાનું છે.
હવે તવી મેં ગરમ કરવા માટે મૂકી દીધી હતી. લોખંડની તવીનો ઉપયોગ કરજો, એનાથી એકદમ સરસ ક્રિસ્પી બનશે એનું પડ. તવી થોડી ગરમ થઈ જાય પછી એની પર આપણે થોડો સૂકો લોટ કોરો ભભરાવવાનો છે, થોડોક જ નાખવાનો છે, જેથી આપણું જે પરાઠું છે ને પહેલી વારે ચોંટે નહીં. ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે અને એક બાજુથી થોડું એ શેકાય ને એટલે પછી આપણે એને પલટાવી દઈશું. હવે પલટાવી દઈએ એટલે ઉપર જે આપણે પહેલાં કોરો લોટ છાંટ્યો હતો ને એ આપણે આ રીતે કપડાથી લૂછી લેવાનો છે. બસ પહેલી વાર જ આપણે લોટ છાંટવાનો છે. પછી જો આપણે પરાઠાને તેલ કે ઘી જે પણ મૂકીને શેકીએ ને તો એનાથી લોઢી એકદમ સરસ થઈ જશે, એટલે પછી બીજી વાર તમારે લોટ નાખવાની જરૂર નહીં પડે. હવે બીજી બાજુ ફરાવે ને ત્યારે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની અને સ્લો ફ્લેમ પર થવા દેવાનું. ત્યાર પછી અત્યારે મેં શેકવા માટે ઘીનો ઉપયોગ કર્યો છે, તમે તેલ પણ લઈ શકો. તો જો જેવું તમે ઘી નાખશો ને પરાઠું આ રીતે ફૂલશે, તો એકદમ સરસ દડાની જેમ તમારું પરાઠું ફૂલીને તૈયાર થશે. તો બીજી સાઈડ પણ એને રાખીશું, એટલે સ્લો ફ્લેમ પર રાખવાનું તો પડ એકદમ સરસ ક્રિસ્પી બનશે. આ જ પ્રમાણે તમારે બધા paratha તૈયાર કરવાના છે અને તમારા દરેક paratha એકદમ સરસ દડાની જેમ ફૂલીને તૈયાર થશે. અને બંને સાઈડ તમારે થોડું ઘી લગાડવાનું, તમે ઘી અથવા તો તેલ કે બટરનો પણ ઉપયોગ કરી શકો. તો જુઓ, તમારું પરાઠામાં કદાચ જો વચ્ચેથી સહેજ એ પણ થયું હશે ને, ફાટ્યા જેવું પણ થયું હશે ને, તો પણ તમારું પરાઠું આ રીતથી તૈયાર કરશો ને તો ફૂલશે, પડ એકદમ સરસ પતલું બનશે અને એની અંદર જે મસાલો છે ને એ પણ વધારે થશે. તો તમે આલુ પરોઠાની આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft channel SUBSCRIBE નથી કરી તો જરૂરથી SUBSCRIBE કરો. અને રેસીપી પસંદ આવી છે, video પસંદ આવ્યો છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો.